સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગુજરાતમાં ભારે પવન સાથે ચાર દિવસ માવઠાની આગાહી. હવામાન વિભાગની અનુસાર મહારાષ્ટ્ર ઉપર એક ટ્રફ ચક્રવાતી પવનોની પટ્ટી સક્રિય થઈ રહ્યું છે, જેના કારણે એકત્રીસમી માર્ચથી ત્રીજી એપ્રિલ સુધી ગુજરાતના વાતાવરણ પલટો આવશે. એકત્રીસમી માર્ચે નર્મદા અને તાપીમાં કમોસમી વરસાદ સંભાવના છે. પહેલી એપ્રિલે અમરેલી, ભાવનગર, સુરત, તાપી, નવસારી, નર્મદા, છોટા ઉદેપુર, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં વરસાદ પડી શકે છે. પ્રાચીન દ્વારકાના વારસાને ઉજાગર કરાશે. આવનારા સમયમાં પ્રાચીન દ્વારકાનો વારસા ઉજાગર થશે. જી હા, દ્વારકા અને બેટ દ્વારકામાં ત્રણ ટીમો દ્વારા સઘન સંશોધન શરૂ કરવામાં આવ્યું છે. વિભાગના વડાએ જણાવ્યું કે પ્રાચીન દ્વારકાના વારસાને ઉજાગર કરવા માટે દ્વારકા બેટ દ્વારકામાં સઘન સંશોધન શરૂ કરવામાં આવ્યું છે, જેના માટે અંડરવોટર આર્કિયોલોજી વિંગની રચના પણ કરવામાં આવી છે. પ્રથમ તબક્કામાં ગોમતી નદીના મુખ પાસે ડાઇવિંગ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. વકફ બિલ પર અમિત શાહનું મોટું નિવેદન. કેન્દ્રીય મંત્રી અમિત શાહે સ્પષ્ટ કર્યું છે કે સંસદના વર્તમાન સત્રમાં વકફ સુધારા બિલ ફરીથી રજૂ કરવામાં આવશે. આ બિલ ઓગસ્ટ બે હજાર ચોવીસમાં જેપીસીને મોકલવામાં આવ્યું હતું. શાહે કહ્યું કે કોઈએ આ કાયદાથી ડરવાની જરૂર નથી. સરકાર બંધારણના દાયરામાં રહીને આ સુધારો કરી રહી છે. તે જ સમયે તેના વિરોધ પર તેમણે કહ્યું કે વિપક્ષ મુસ્લિમોને ગેરમાર્ગે દોરી રહ્યો છે. આનાથી કોઈપણ મુસ્લિમના અધિકારો પર પ્રતિબંધ નહીં આવે. ઝેડ પ્લસ સિક્યોરિટી સાથે અનંત અંબાણીની દ્વારકાની પદયાત્રા. રિલાયન્સ પરિવારના અનંત અંબાણી પોતાના જન્મદિવસ નિમિત્તે ભગવાન દ્વારકાધીશના દર્શન માટે પદયાત્રા કરી રહ્યા છે. અનંત અંબાણીની પદયાત્રાનો આજે બીજો દિવસ છે. તેમણે ગઈકાલના રોજ મધરાત્રે ત્રણ વાગ્યે રિલાયન્સ ટાઉનશીપ વંતારાથી પદયાત્રા શરૂ કરી હતી. બે દિવસમાં અનંત અંબાણીએ ચોવીસ કિલોમીટર જેટલું અંતર કાપ્યું છે. અનંત અંબાણી દ્વારકામાં પોતાના જન્મદિવસની ઉજવણી કરશે. વડનગરમાંથી મળી આવેલા એક હજાર વર્ષ જૂના કંકાલનો કરાયો ડીએનએ ટેસ્ટ. મહેસાણા જિલ્લાના વડનગરમાંથી યોગ મુદ્રામાં મળી આવેલા કંકાલનો ડીએનએ ટેસ્ટ કરવામાં આવ્યો છે. વર્ષ બે હજાર ઓગણીસમાં ઉત્ખનન દરમિયાન વડનગરમાંથી એક હજાર વર્ષ જૂનું પ્રાચીન કંકાલ મળી આવ્યું હતું, જેના વૈજ્ઞાનિક પરીક્ષણ માટે લખનૌના ડો નીરજ રાયે ડીએનએ ટેસ્ટ કરાવ્યો હતો, જેમાં લખનૌથી આવેલા કંકાલના રિપોર્ટમાં વ્યક્તિએ જીવતા સમાધિ લીધી હોવાનો ખુલાસો થયો છે. ભારતે મ્યાનમારને પંદર ટન રાહત સામગ્રી મોકલી. ભારત સરકારે મ્યાનમારમાં પંદર ટન રાહત સામગ્રી મોકલી છે. ભારતીય વાયુસેનાના વિમાને હિન્ડન એરફોર્સ સ્ટેશનથી મ્યાનમાર માટે ઉડાન ભરી હતી. પંદર ટન રાહત સામગ્રીમાં તંબુ, સ્લીપિંગ બેગ, ધાબળા, તૈયાર ખોરાક, પાણી શુદ્ધિકરણ, સૌર લેમ્પ, જનરેટર સેટ અને આવશ્યક દવાઓનો સમાવેશ થાય છે. મોડી રાત્રે મ્યાનમારમાં ફરી એકવાર ભૂકંપના આંચકા અનુભવાયા હતા. ભૂકંપની તીવ્રતા ચાર પોઈન્ટ બે માપવામાં આવી હતી.
એસટીના નવા ભાડા લાગુ. એસટી નિગમ દ્વારા ગઈકાલે ફરીથી બસના ભાડા વધારવામાં આવ્યો છે. અઠ્યાવીસ માર્ચ બે હજાર પચીસની મધરાતથી એટલે કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસની રાત્રે બાર વાગ્યાથી દસ ટકાનો ભાડામાં વધારો કરવાનો નિર્ણય કર્યો છે, જેમાં લોકલ સર્વિસમાં કુલ મુસાફરો પૈકી પંચ્યાસી ટકા મુસાફરો અડતાલીસ કિમી સુધીની મુસાફરી કરે છે, જેમાં માત્ર રૂપિયા એકથી રૂપિયા ચાર સુધીનો ભાડામાં વધારો કરવામાં આવ્યો છે. વલસાડી હાફૂસને જીઆઈ ટેગ આપવા પિયુષ ગોયલને રજૂઆત. કેરીઓના રાજા વલસાડી હાફૂસ કેરી દેશભરમાં પ્રખ્યાત થઈ રહી છે. વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલે માંગ કરી છે કે વલસાડી હાફૂસ કેરીને જીઆઈ ટેગ અપાવવા આવે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે આ અંગે સકારાત્મક અભિગમ દાખવી નિરાકરણ લાવવાની ખાતરી સાંસદને આપી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ વલસાડ જિલ્લાના ખેડૂત મિત્રોએ આ અંગે કેન્દ્ર સરકારને રજૂઆતો કરી હતી. મ્યાનમારમાં ભૂકંપમાં દસ હજાર લોકોના મોતની આશંકા. મ્યાનમારમાં શુક્રવારે આવેલા ભૂકંપે ભારે વિનાશ વેર્યો છે. આ કુદરતી આફતમાં મૃત્યુઆંક દસ હજારથી વધુ થઈ શકે છે. આ અંદાજ United States Geological Survey U S G S દ્વારા કરવામાં આવ્યો છે. ભૂકંપના આંચકા થાઇલેન્ડ, બાંગ્લાદેશ, ચીન અને ભારત સુધી અનુભવાયા હતા. લશ્કરી સરકારે ઓછામાં ઓછા સાતસો ચાર લોકોના મોતની પુષ્ટિ કરી છે, જ્યારે સાતસો બત્રીસ લોકો ઘાયલ થયા છે. સલમાન ખાને શરીયત કાયદાનો ભંગ કર્યો. બોલિવૂડ અભિનેતા સલમાન ખાને રામ મંદિરની તસવીરવાળી ઘડિયાળ પહેરી હતી. ઓલ ઇન્ડિયા મુસ્લિમ જમાતના રાષ્ટ્રીય અધ્યક્ષ મૌલાના શહાબુદ્દીન રઝવીએ સલમાનને શરીયતનો ભંગ કરનાર ગણાવ્યો છે. કોંગ્રેસના નેતા ઉદિત રાજે કહ્યું કે જેને ગમે તે પહેરવું હોય તેણે તે પહેરવું જોઈએ. દેશ બંધારણ દ્વારા ચાલે છે. દુનિયામાં ચોત્રીસ લાખ રૂપિયાની કિંમતની આ ઘડિયાળના ફક્ત ઓગણપચાસ નંગ જ છે. મ્યાનમારની મદદ માટે ભારતે શરૂ કર્યું ઓપરેશન બ્રહ્મા. મ્યાનમારમાં શુક્રવારે આવેલા ભૂકંપને કારણે ભારે તબાહી મચી ગઈ છે. આ ભયાનક ભૂકંપમાં જાનમાલને નુકસાન પર ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે મ્યાનમારના જનરલ મિન આંગ હ્લૈંગ સાથે વાત કરી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્વિટર પર આ માહિતી આપી છે. પીએમ મોદીએ મ્યાનમારના જનરલને આ સંકટની ઘડીએ એકતાનું આશ્વાસન આપ્યું હતું. રાજનીતિમાં એન્ટ્રીની અટકળો વચ્ચે વિક્રમ ઠાકોરનો મોટો ખુલાસો. અભિનેતા વિક્રમ ઠાકોરની રાજનીતિમાં એન્ટ્રીની અટકળો વચ્ચે તેમણે એક મોટો ખુલાસો કર્યો છે. રાજકીય ગલિયારાઓમાં ચર્ચા ચાલી રહી હતી કે વિક્રમ ઠાકોર ટૂંક સમયમાં રાજનીતિમાં પ્રવેશ કરી શકે છે, પરંતુ તેમણે આ અટકળો પર પૂર્ણવિરામ મૂકતા સ્પષ્ટતા કરી છે. વિક્રમ ઠાકોરે જણાવ્યું કે હાલ તેઓ રાજનીતિમાં પ્રવેશવાના નથી, પરંતુ ભવિષ્યમાં જો સમય આવશે તો તેઓ અંગે નિર્ણય લેશે. ભીમરાવ આંબેડકરની જન્મ જયંતિ પર હવે જાહેર રજા. મોદી સરકારે બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે દેશભરમાં જાહેર રજા જાહેર કરી છે. કેન્દ્રીય મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવતે ટ્વિટર પર લખ્યું, સમાજમાં સમાનતાના નવા યુગની સ્થાપના કરનારા બંધારણના ઘડવૈયા આપણા બાબા સાહેબ પૂજ્ય ડોક્ટર ભીમરાવ આંબેડકરજીની જન્મ જયંતિ પર જાહેર રજા રહેશે. આ નિર્ણય લઈને પીએમ મોદીએ રાષ્ટ્રની લાગણીઓનું સન્માન કર્યું છે.
રાજ્યના રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મજબૂત બનશે. ગુજરાત રાજ્યના રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મજબૂત બનાવવા કેન્દ્ર સરકારે રૂપિયા સાતસો પાંચ કરોડ મંજૂર કર્યા છે. ઈડરથી બડોલી સુધીના ચૌદ કિલોમીટર લાંબા બાયપાસના નિર્માણ માટે કેન્દ્ર સરકારે સાતસો પાંચ કરોડ મંજૂર થયા છે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ આજે આ અંગેની જાહેરાત કરી હતી. આ ફોર લેન બાયપાસ બનવાથી ઈડરમાં ટ્રાફિકની સમસ્યા ઘટશે અને મહેસાણા તેમજ શામળાજી તરફ જતો ટ્રાફિક પણ સરળ બનશે. થાઇલેન્ડમાં ભૂકંપ છતાં બિમસ્ટેક સમિટ યોજાશે. થાઇલેન્ડમાં ભૂકંપ છતાં બિમસ્ટેક સમિટ બેંગકોકમાં યોજાશે. આમાં ભાગ લેવા માટે પીએમ નરેન્દ્ર મોદી એપ્રિલના પહેલા અઠવાડિયામાં થાઇલેન્ડની મુલાકાત લેશે. વિદેશ મંત્રાલયના સચિવ પૂર્વ જયદીપ મઝુમદારે શુક્રવારે જણાવ્યું હતું કે વડાપ્રધાન મોદી છઠ્ઠા બિમસ્ટેક સમિટમાં ભાગ લેવા માટે થાઇલેન્ડની મુલાકાત લેશે. પીએમ મોદી ત્રણથી ચાર એપ્રિલ દરમિયાન થાઇલેન્ડની સત્તાવાર મુલાકાતે રહેશે. પીએમ મોદી ખૂબ જ સ્માર્ટ વ્યક્તિ છે. ડોનાલ્ડ ટ્રમ્પે પીએમ મોદીના નેતૃત્વની પ્રશંસા કરી તેમને ખૂબ જ સ્માર્ટ વ્યક્તિ અને મહાન મિત્ર ગણાવ્યા હતા. ન્યૂ જર્સી માટે યુએસ એટર્ની એલિના હુબ્બાના શપથ ગ્રહણ સમારોહ દરમિયાન પત્રકારોના પ્રશ્નોના જવાબ આપતા ટ્રમ્પે પીએમ મોદીની નેતૃત્વ ક્ષમતાની પ્રશંસા કરી અને તેમને એક મહાન વડાપ્રધાન ગણાવ્યા. પહેલી મેથી એટીએમમાંથી પૈસા ઉપાડવા મોંઘા થશે. આરબીઆઈએ એટીએમ ઉપાડ ચાર્જમાં વધારો કરવાની જાહેરાત કરી છે. આરબીઆઈએ જણાવ્યું હતું કે પહેલી મેથી જો ગ્રાહકો માસિક મફત વ્યવહાર મર્યાદા ઓળંગે છે તો તેમને દરેક વ્યવહાર માટે વધારાના બે રૂપિયા ચૂકવવા પડશે. હાલમાં બેંકો મફત વ્યવહાર મર્યાદા ઓળંગવા પર એકવીસ રૂપિયા વસૂલ કરે છે, પરંતુ પહેલી મેથી ચાર્જ વધીને ત્રેવીસ રૂપિયા થઈ જશે. બેલેન્સ પૂછપરછ માટે ફીમાં એક રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. મહંત માધવ સ્વામીએ માંગી માફી. દ્વારકા સ્વામિનારાયણ મંદિરના મહંત શ્રીમાધવ સ્વામીએ સ્વામિનારાયણ સંપ્રદાયના કેટલાક સંતો દ્વારા હિન્દુ દેવી દેવતાઓ અને હિન્દુ ધર્મ પર કરવામાં આવેલી વિવાદાસ્પદ ટિપ્પણી અંગે પ્રતિક્રિયા આપી છે અને માફી માંગી છે. મહંત શ્રીમાધવ સ્વામીએ કહ્યું કે હિન્દુ દેવી દેવતાઓનું કોઈ ખંડન કરતું હોય તો એ તેમની પોતાની વિચારધારા છે, આ સ્વામિનારાયણ સંપ્રદાયની વિચારધારા નથી. રેસ્ટોરન્ટ માલિકો બળજબરીથી સર્વિસ ચાર્જ વસૂલ કરી શકે નહીં. દિલ્હી હાઈકોર્ટે પોતાના નિર્ણયમાં કહ્યું કે રેસ્ટોરાં ફૂડ બિલમાં ફરજિયાતપણે સર્વિસ ચાર્જ લાદી શકે નહીં, કારણ કે તે ગ્રાહક સુરક્ષા કાયદાનું ઉલ્લંઘન કરે છે. દિલ્હી હાઈકોર્ટે પોતાના નિર્ણયમાં સેન્ટ્રલ કન્ઝ્યુમર પ્રોટેક્શન ઓથોરિટીની માર્ગદર્શિકાની માન્યતાને સમર્થન આપ્યું હતું, જેમાં રેસ્ટોરન્ટ માલિકોને બિલ પર સર્વિસ ચાર્જ ન વસૂલવા જણાવ્યું હતું.